vadodaraના સયાજીપુરા ગામે ક્રિકેટ રમવા બાબતે થયેલી તકરારમાં હિન્દુ યુવાનો પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરનાર વિધર્મીઓની પોલીસે ધરપકડ કરી છે, જ્યારે ઈજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. vadodaraના સયાજીપુરા ગામે ક્રિકેટ રમવા બાબતે થયેલી નાનકડી તકરારે ઉગ્ર સ્વરૂપ લેતા તીક્ષ્ણ હથિયાર વડે હિન્દુઓ પર હુમલો કરાયો હતો, જેમાં ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જોકે આ બનાવની જાણ કપુરાઈ પોલીસને થતાં તાત્કાલિક ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ન કથળે તે માટે ચુસ્ત police બંદોબસ્ત ગોઠવી લીધો હતો. બનાવ સંદર્ભે કપુરાઈ police મથકે ગુનો નોંધવામાં આવ્યો છે. આ ઘટનાના ચાર આરોપીઓની પોલીસે અટકાયત કરી અને વધુ તપાસ હાથ ધરી છે. આ ઉપરાંત police દ્વારા ઘટના સ્થળ ખાતે શાંતિ સમિતિ બેઠકનું પણ આયોજન કરવામાં આવનાર હોવાનું નાયબ police કમિશનર ઝોન 3ના ડોક્ટર લીના પાટીલે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
ગઈ રાત્રે 9:30ની આસપાસ એક સયાજીપુરા ગામમાં બે જૂથ વચ્ચે માથાકૂટ થયેલી છે, જેમાં એક ગ્રુપમાં 5 જણા જે છે ઈજાગ્રસ્ત થયેલા છે અને 4 જેટલા આરોપીઓ છે એના વિરુદ્ધમાં 307 મારી નાખવાની કોશિશ અને એટ્રોસિટી એક્ટ હેઠળનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બનાવની વિગત એવી છે કે સાંજના સમયે અમુક છોકરાઓ ક્રિકેટ રમતા હતા અને એ દરમિયાન બે વ્યક્તિઓ વચ્ચે બોલાચાલી થઈ હતી અને એ બોલાચાલીને થતાં અમુક લોકો એમને છૂટા પાડ્યા હતા. અને ત્યારબાદ સમાધાન કરવાના માટે ઈંડાની લારી છે સયાજીપુરા ગામમાં, ત્યાં બધા ભેગા થયા હતા અને આ દરમિયાનમાં આરોપીઓ દ્વારા જે ભોગ બનનાર છે એમને ચપ્પુ દ્વારા એક જણાને પેટમાં છુરીનો ઘા મારવામાં આવ્યો હતો અને એમને ગંભીર ઈજા થયેલી છે અને અન્ય લોકોને પણ સામાન્ય ઈજા થયેલી છે. અને આ બાબતે પોલીસને જાણ થતાં તાત્કાલિક police ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી અને આ માથાકૂટ ચાલતી હતી દરમિયાન જ police ત્યાં પહોંચી ગઈ હતી. બધાને છૂટા પાડીને આરોપીને ત્યાંથી લઈ આવેલા છે અને તમામ ચારે ચાર આરોપીઓને ડિટેન કરી લેવામાં આવ્યા છે અને ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી ચાલી રહી છે.
કેટલા ઈજાગ્રસ્તો છે, તેમની શું સ્થિતિ છે?
જે ઈજાગ્રસ્ત છે એ ટોટલ 5 જણા છે અને એમાં એક વ્યક્તિને ગંભીર ઈજા છે અને જેમને એડમિટ કરવામાં આવ્યા છે. અન્ય વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ છે અને એ લોકોની અત્યારે હાલત સ્થિર છે. એટ્રોસિટી એક્ટની કલમ અને સાથે સાથે આઈપીસીની 307 અને 326ની, એટલે કે જાનથી મારી નાખવાની અને ગંભીર ઈજાની કલમો સાથેનો ગુનો દાખલ થયેલો છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.